ગામડીમાં ગટરનો કંકાસ, મહિલાઓના કરમસદ આણંદ મનપા સામે થાળી ખખડાવી વિરોધ. શહેર વિસ્તાર સાથે જોડાયેલા ગામડી ગામની નવરંગ સોસાયટી સહિત 30થી વધુ સોસાયટીઓમાં છેલ્લા કેટલાક સમયથી ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે, જેના કારણે 4000થી વધુ રહીશો ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે અને ચામડીના રોગો ફેલાવાની આશંકા ઊભી થઈ છે. આ સમસ્યાને લઈને સ્થાનિક મહિલાઓએ કરમસદ આણંદ મનપા કચેરીએ ઘસી જઈ થાળી ખખડાવી અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. તેમજ ચેતવણી આપી કે જો 10 દિવસમાં ગટર પ્રશ્ન હલ નહીં થાય તો ઉપવાસ આંદોલન શરૂ કરાશે. ગામડીનો 10 મહિના પહેલા કરમસદ આણંદ મનપામાં સમાવેશ થયો હોવા છતાં મનપા કર્મચારીઓ દ્વારા ગટર લાઇનનો યોગ્ય સફાઈ કરવામાં આવી નથી. પરિણામે ગંદા પાણી, દુર્ગંધ અને મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે અને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વર્તાઈ રહી છે. સ્થાનિક રહીશો દ્વારા મનપા કમિશનર અને કલેક્ટરને રજૂઆત છતાં કોઈ પગલાં લેવાયા નથી, જેના પગલે નાગરિકોએ ગામડીને ફરી ગ્રામ પંચાયતનો દરજ્જો આપવાની માંગ ઉઠાવી છે.